મારું નામ રંજના થોરાજ છે. હું ફીડબેક ચેરિટેબલ ટ્રસ્ટમાં કામ કરું છું. આર્થિક સહયોગ ડીસીએમ શ્રીરામ કંપનીનો છે. અમે અહીંયા ઝઘડિયા ગ્રુપ ગ્રામ પંચાયતમાં કામ કરતા છે. અમે સ્વચ્છતા પર કામ કરીએ. અમારું કામ કેવું છે કે ડોર ટુ ડોર કલેક્શન. સૌપ્રથમ તો અહીંયા બધી સીટીપીટી ટીમ ભેગા થઈએ, પ્રાર્થના કરીએ. પ્રાર્થના કરીએ પછી વાહનો ડોર ટુ ડોર કલેક્શનમાં જાય. ગામમાંથી સૂકો ભીનો કચરો અલગ લઈ આવે. અલગ લાવ્યા પછી અહીંયા સેગ્રીગેશન થાય. એના પહેલાં અમે જનજાગૃતિના પ્રોગ્રામો કર્યા હતા. આઈસી એક્ટિવિટી કરી હતી બહેનો જોડે. સૂકા કચરામાં કઈ વસ્તુ આવે, ભીના કચરામાં કઈ વસ્તુ આવે, એના વિશે એમને માહિતી આપી હતી. તે ઉપરાંત એમને ડેમો પણ કરી બતાવ્યા હતા કે સૂકામાં આ વસ્તુ આવે, ભીનામાં આ વસ્તુ આવે, એ રીતના. પછી અમે અલગ અલગ સૂકો કચરો કરી એ સૂકો કચરાને અલગ અલગ બીનો બનાવેલી છે. એ બીનોમાં નાખવામાં આવે, જેવું કે પ્લાસ્ટિક બોટલ, બોક્સ, બ્લેક થેલી, સફેદ થેલી અલગ થાય છે. ભીના કચરાનો અમે ખાતર બનાવીએ કમ્પોસ્ટ પીટમાં. એ સડીને ઓર્ગેનિક ખાતર બને છે. અત્યારે અમારી પાસે 7થી 10 ટન જેટલું ખાતર છે. એ ખાતર અમે અહીંયા ગામમાં પણ વિતરણ કરીશું ને અમે અહીંયા કેમ્પસમાં જે કંઈ વૃક્ષો રોપ્યા છે એમાં એ જ અમે ખાતર યુઝ કર્યું છે.